ધારી તાલુકામાં કમોસમી વરસાદને કારણે મગફળી, કપાસ, સોયાબીન સહિતનો પાક નિષ્ફળ જતા ખેડૂતોએ રેલી સ્વરૂપે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. મોટી સંખ્યામાં એકઠા થયેલા ખેડૂતોએ જય જવાન જય કિસાનના નારા લગાવી ડિજિટલ સર્વે બંધ કરવા અને ખેડૂતોના તમામ દેવા માફ કરવાની મુખ્ય માંગ કરી હતી. સ્થાનિક ધારાસભ્ય જેવી કાકડિયાએ આર્થિક પેકેજની જાહેરાતની ખાતરી આપી હતી. ખેડૂતોએ મગફળી વેરણી કરીને પાકની નિષ્ફળતા તરફ ધ્યાન દોર્યું હતું અને માંગણીઓ ન સંતોષાય તો જલદ કાર્યક્રમની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
છેલ્લા આઠ નવ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. ચોવીસ કલાક વરસાદ પડે છે. મારા ધારી, બગસરા અને ખાંભા વિસ્તારના ખેડૂતોની જે તમામ પ્રકારની જે વાવેતર હતું, માનો કે કોઈ સિંગ હોય, કોઈ મગફળી મગફળી હોય કે કપાસ હોય કે બીજા કોઈ હોય, ડુંગળી હોય કે કોઈ પણ જાતનું બિયારણ જે વાવ્યું છે, એ સદંતર પ્રકારનું સોએ સો ટકા જે ફેલ ગયું છે. આ ફેલ ગયું છે એનું કારણ કે સતત ચોવીસ કલાક વરસાદ પડી રહ્યો છે. છેલ્લા આઠ નવ દિવસથી વરસાદ પડી રહ્યો છે, ત્યારે સોએ સો ટકા ખેડૂતોને નુકસાન ગયું છે. ત્યારે સરકારશ્રીમાં રજૂઆત કરી એટલે સર્વેની કામગીરી બંધ રાખીને સોએ સો ટકા ખેડૂતોને ન્યાય મળે એના માટે પ્રયાસો કરીને મુખ્યમંત્રીએ જાહેરાત પણ કરી દીધી છે. આજે ખેડૂતોએ જે આવેદનપત્ર પત્ર આપ્યું છે એમાં એનું કહેવું એવું છે કે અમને અમારું જે લોન છે એ લોન માફી કરો, એનું આવેદનપત્ર અમે આપ્યું છે, એ પણ અમે મુખ્યમંત્રી સાહેબને પહોંચાડવાના છે અને ખેડૂતોને વધારેમાં વધારે ન્યાય મળે એના માટે અમે પ્રયાસો કરવાના છે.
હું નીરજ રમેશભાઈ નાકરાણી, ગામ દુધાળા, ઉપસરપંચ છું. હું મારા સમગ્ર ખેડૂતને પ્રશ્નોને વાચા આપવા આવ્યો છું. આજે એક અઠવાડિયાથી ભાજપ સરકાર અમને લોલીપોપ આપવાની ટ્રાય કરે છે, રાહત પેકેજ આપવાની ટ્રાય કરે છે, પણ અમે અમારે આવેદન મામલતદારમાં શ્રીમાં આપેલું છે, જે આવેદનનો વિષય છે પાક ધિરાણ માફ કરો. લોલીપોપથી અમને કોઈ પૂરું પડે એમ નથી, કોઈ કાળે અમારે ભેગું થાય એમ નથી.
આજે તમે આવેદનપત્ર આપ્યું, અહીંયા ધારાસભ્ય પણ જયુભાઈ કાકડિયા આવ્યા હતા, તેણે તેણે શું કીધું?
જયુભાઈ કાકડિયા સાહેબ એમણે રાહત પેકેજની જ વાત કરી છે કે અમે સરકારમાં નિવેદન અમે આપ્યું છે.
આપની મુખ્ય માગણી શું છે?
અમે અમારી મુખ્ય માગણી પાક ધિરાણ માફ થાય એ જ છે, એનાથી ઓછું કંઈ ખપે નહીં.
પબ્લિક નથી, આ સરકારથી નારાજ ખેડૂતો છે અને આ એ ખેડૂતો છે કે જે વર્ષોથી વ્યથા ભોગવે છે અને આ લોકોને અત્યારે કોઈ પણ પ્રકારની સહાય નથી જોતી. પાંચ દસ હજાર રૂપિયા, પંદર હજાર એના માટે નથી આવ્યા. ખેડૂતો જે વર્ષોથી કર્જદાર બન્યો છે એ દેવા અત્યારે માફ કરવા માટે સરકારની જ્યારે ફરજ બને છે ત્યારે એના હક માંગવા માટે આ જગતનો તાત છે એ અત્યારે મામલતદાર કચેરી આવ્યો. એક પણ એક પણ પ્રકારની સહાય માટે કોઈ ભીખ માંગવા માટે નથી આવ્યો. વર્ષોથી કમાઈને અત્યાર સુધી આ સરકારને મતય આપ્યા છે, અત્યાર સુધી આ સરકારને પૈસા દીધા છે. અત્યારે અત્યારે ખેડૂત આત્મહત્યા કરવા મજબૂર બન્યો છે. દરેક ખેડૂત છે દરેક વિસ્તારની અંદરથી, સમગ્ર ગુજરાતની અંદરથી આ જ રીતના જાગૃત બનશે અને સરકારને ઘૂંટણે પડવું પડશે ને એને દેવું માફ કરવું પડશે, કરવું પડશે ને કરવું પડશે. નહીં કરે ને તો સરકાર નીચી પડશે.